ઓમ એટલે શું? શાનું પ્રતીક છે તે જાણીએ. ઓમ ભારતીય મૂળના ધર્મોનું હિન્દુ, જૈન ધર્મ તથા બૌદ્ધ ધર્મનું એક પવિત્ર પ્રતીક છે. ઓમને મૂળ મંત્ર પણ ગણવામાં આવે છે અને સંસ્કૃતના મોટા ભાગના મંત્રોની શરૂઆત ઓમથી થાય છે. ઓમ અ વત્તા ઉ વત્તા મ એ ત્રણ ધાતુઓનો બનેલો શબ્દ છે. ઓમકાર એ પૃથ્વીની સૌથી પ્રાચીન સંસ્કૃત ભાષાનો શબ્દ છે અને તેને બ્રહ્માંડની ઉત્પત્તિ પછી કે ઉત્પત્તિ સમયનો પ્રથમ શબ્દ ગણવામાં આવે છે. વર્તમાન પ્રાપ્ય દુનિયાની સૌથી પ્રાચીન ગ્રંથ ઋગ્વેદમાં ઓમનો પ્રયોગ અનેક ઠેકાણે કરાયેલ છે. ઓમકારનો આકાર આગળથી તગડા જેવો હોય છે અને ઉપરના ભાગે બિંદુ હોય છે. આ છે ઓમ વિશેની જાણકારી.